નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી આવાસ યોજના વિશે, જે કે તમને મળશે 2 લાખ રૂપિયાની સહાય. એના માટે તમારે કેવી રીતે ફોર્મ ભરવું અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. સરકારી સહાયમાં તમારું નામ અને સ્વપ્નનું ઘર બનાવો. આ PM Awas Yojana 2025માં તમારે અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપેલી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે PM Awas Yojana 2025 છે શું, તેના વિશે વાત કરીએ. ત્યાર પછી વાત કરીએ આપણે પીએમએવાયની પાત્રતા અને માપદંડ વિશે વાત કરીશું. ત્યાર પછી જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું અને તમારે અરજી પ્રક્રિયા ઓનલાઈન કે ઓફલાઈન કરવી તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ કે આ પ્રધાનમંત્રી આવાસ યોજના જેમ કે પીએમએવાય 2025 ભારત સરકાર દ્વારા શહેરી વિસ્તારોમાં આર્થિક રીતે નબળા વર્ગો, ઓછી આવક ધરાવતા હોય તેવા એલઆઈજી અને મધ્યમ આવક જૂથો જેમ કે એમઆઈજી માટે સસ્તું આવાસ પ્રદાન કરવામાં આવેલું છે. જો તમે ઘર ધરાવવાનું સ્વપ્ન જોતા હો તો તમે આ યોજના તમે ધ્યેય હાંસલ કરવામાં મદદ કરવામાં નાણાકીય સહાય પણ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે PM Awas Yojana 2025 છે શું, તેના વિશે. સૌપ્રથમ આપણે જોઈએ કે 17 સપ્ટેમ્બર 2024ના રોજ વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે. પીએમએવાય અર્બન 2.0 મર્યાદિત આવક ધરાવતા શહેરી પરિવારોને તેમના પોતાના ઘર બાંધવા અને ખરીદવા માટે સરકાર મદદ કરી રહી છે, બરાબર છે. આ તબક્કા માટે અરજીની અંતિમ તારીખની વાત કરીએ આપણે તો 31 ડિસેમ્બર સુધી તમે આનું ફોર્મ ઓનલાઈન ભરી શકો છો. મતલબ કે શહેરી વિસ્તારમાં જે રહેતા હોય તેનું આ ફોર્મ તમે 31 ડિસેમ્બર સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી આપણે જોઈએ કે PM Awas Yojana પાત્રતા અને માપદંડ વિશે. સૌપ્રથમ આપણે જોઈએ, ભારતીયનો નાગરિક હોવો જોઈએ, કાયમી મકાન કે જમીન માલિકી ન હોવી જોઈએ અને પરિવારના કોઈપણ સભ્યને આવકવેરો ભરવો જોઈએ નહીં, બરાબર છે. સરકાર દ્વારા ઘરના કોઈપણ સભ્યને નોકરી આપવી જોઈએ નહીં. એનો મતલબ એ છે કે સરકાર તરફથી સરકારની નોકરી ન હોવી જોઈએ, બરાબર છે. તેને આ લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપણે આગળ વાત કરીશું આવક આધારી અને કેટેગરી વિશે. સૌપ્રથમ આપણે જોઈશું કે ઈડબ્લ્યુએસ 3 લાખ સુધીની વાર્ષિક આવક મળવાપાત્ર રહેશે. ત્યાર પછી એલઆઈજી મતલબ ઓછી આવક ધરાવતા જૂથો માટે વાર્ષિક 3 લાખ સુધી અને 3 લાખ અને 6 લાખ વચ્ચે તમને મળવાપાત્ર રહેશે. એમઆઈજી મતલબ કે મધ્યમ આવક ધરાવતા હોય એના માટે 6 લાખથી લઈને 9 લાખની વચ્ચે આ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ કે તમે આ યોજનાનો લાભ લેવો હોય તો જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીશું. તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, ત્યાર પછી પાન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, બેંક ખાતાની પાસબુક, ત્યાર પછી સરનામાનો પુરાવો અને જમીન માલિકીનો દસ્તાવેજો અને પાસપોર્ટ સાઇઝના 4 ફોટા અને ત્યાર પછી તમારે મોબાઈલ નંબરની જરૂર પડશે. મોબાઈલ નંબર એવો તમારે આપવો કે જે આધાર કાર્ડ સાથે લિંક હોવો જોઈએ, બરાબર છે? એવો મોબાઈલ નંબર આપશો તો તમને સરળતાથી ઓટીપી મળી રહેશે. ત્યાર પછી આપણે જોઈએ પીએમ યોજના કે તમારે આની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. સૌપ્રથમ તો તમારે આ WWPMAY urban government જે આ વેબસાઇટ છે તેમાં તમારે જવાનું રહેશે. ત્યાંથી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મતલબ કે જરૂરી તેની સૂચનાઓ માંગે છે, સૂચનાઓ ભરી અને તમે ભરી શકો. જો તમને નથી ખબર પડતી તો નજીકમાં તમે સીએસસી સેન્ટરમાં જઈને પણ તેનું આનું ફોર્મ ભરાવી શકો છો. ત્યાર પછી જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.